નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. The Roar Sports Academy અને ધ રોર સ્પોર્ટ્સ ફાઉન્ડેશન દ્વારા તારીખ ચોવીસ એક બે હજાર પચીસ નેશનલ ગર્લ્સ ચાઇલ્ડ ડે નિમિત્તે વિવિધ સ્પોર્ટ્સ જેમ કે એર શૂટિંગ સ્પોર્ટ્સ, આર્ચરી તેમજ બેડમિન્ટન જેવી ઓલિમ્પિક રમતોથી પ્રાથમિક શાળાની ધોરણ છ, સાત અને આઠની વિદ્યાર્થીનીઓને માહિતીગાર કરવામાં આવ્યા હતા, જેમાં કોર્પોરેટર આદરણીય શ્રીમતી રશ્મિકાબેન વાઘેલા તથા વર્ષાબેન વાઘેલા પોતાની હાજરી આપીને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા હતા. આ દિવસે પાંચ વર્ષથી એંસી વર્ષની બહેનોએ વિવિધ રમતોમાં ભાગ લઈ પોતાની ઉત્કૃષ્ટતા બતાવી હતી.
નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે નિમિત્તે અમારા જ વિસ્તારમાં ધ રોર એકેડેમી દ્વારા અ, ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. આજે અ, સ્કૂલની બાળાઓને બોલાવી અને અહીંયા નિઃશુલ્ક ફાયરિંગ શીખવાડવામાં આવશે અને એ બદલ હું આજે સમગ્ર ટીમ જે રોર એકેડેમી ચલાવે છે, કોચથી લઈને સમગ્ર ટીમને અભિનંદન આપું છું. અને આ ખરેખર જ્યારે આપણે મહિલા સશક્તિકરણ અને ગર્લ ચાઇલ્ડને આટલું પ્રાધાન્ય આપીએ છીએ, આદરણીય વડાપ્રધાનશ્રીએ હંમેશા મહિલા સશક્તિકરણ પર ધ્યાન આપ્યું છે અને બાળકીઓ, દીકરીઓ આગળ વધે એની માટેના પ્રાધાન્ય આપે છે, ત્યારે આવા સમયે ધ રોર એકેડેમીએ પણ એ લોકોને ફાયરિંગની ટ્રેનિંગ આપી છે, જે ખરેખર ખૂબ જરૂરી છે. દરેક દીકરીએ આ ટ્રેનિંગ લેવી જોઈએ એવી હું અપીલ કરું છું અને ધ રોર એકેડેમીને અભિનંદન આપું છું.